ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દિલ્હીમાં છે. મોઢવાડિયા દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મળ્યા છે. કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા બાદ મોઢવાડિયા પ્રથમ વખત દિલ્હી પહોંચ્યા છે. મોઢવાડિયા વડાપ્રધાન મોદીને પણ મળે તેવી પણ શક્યતાઓ દર્શાઈ રહી છે. ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં નવા ચહેરાઓને તક મળી શકે છે. વર્તમાન મંત્રીઓને ડ્રોપ કરીને કેટલાક નવા ચહેરાઓનો કેબિનેટમાં સમાવેશ કરવામાં આવી શકે છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનો કેબિનેટમાં સમાવેશ થઈ શકે છે. મોઢવાડિયા અને સીજે ચાવડાને કહેવામાં આવ્યું હતું કે તેમનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. અર્જુન મોઢવાડિયા સિવિલ એન્જિનિયર હોવાથી તેમને માર્ગ, મકાન અને જાહેર બાંધકામ વિભાગ મળે તેવી શક્યતા દર્શાઈ રહી છે. જ્યારે સીજે ચાવડા એડમિનિસ્ટ્રેટિવ અનુભવ ધરાવતા હોવાથી તેમને પશુપાલન અથવા મહેસૂલ વિભાગ મળે તેવી સંભાવના છે.